પારેવા વીર દાદાની વર્ષગાંઠ નિમિત્તે મુંબઈના જૈન શ્રેષ્ઠીઓ આ દિવસે ખાસ પધારી પરંપરાગત રીતે દાદાને ધજા ચડાવે છે. પ્રકાશભાઈ મહાસુખલાલ શાહ પરિવાર દ્વારા પરંપરાગત રીતે વર્ષોથી મહાસુદ પાંચમના દિવસે ધજા ચડાવે છે અને દાદાના આશીર્વાદ મેળવે છે. આ મહાસુદ પાંચમના દિવસે મહેમદપુર ગામના ગ્રામજનો તથા ટ્રસ્ટીગણ ખાસ ઉપસ્થિત રહી દાદાની આરતી પૂજન તથા ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરે છે. ઘણા વર્ષોથી પ્રકાશભાઈ શાહ પરિવાર દ્વારા દાદાની વર્ષગાંઠ નિમિત્તે ધજા ચડાવવાની પરંપરા ચાલી આવે છે. આ પ્રસંગે પ્રકાશભાઈ શાહ દ્વારા વાસ્તે ગાસ્તે દાદાની ધ્વજા લાવી મંદિર શિખર ઉપર ચડાવવામાં આવે છે અને પારેવા વીર દાદાના સેવકગણ આ દિવસે દાદાના સાનિધ્યમાં ભક્તિભાવથી પૂજા આરતી કરી દાદાને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે.
પારેવિયા વીર દાદાની વરસગોઠ પરંપરા ઉજવવામાં આવે છે. બોમ્બેથી પ્રકાશભાઈ શાહ તેમજ સાઠ સિત્તેર ઘરોના જે જૈન સમાજના કુટુંબ પરિવારના બધા આજે આવી અને સામૂહિક રીતે ધ્વજારોપણ કરે છે. દાદાને પ્રસાદ, થાળ, આરતી કરી અને ખૂબ ભાવ વિભોર ભક્તિ ગીતો ગાઈ અને રૂમઝૂમ નાચતા કૂદતા મંદિરમાં પ્રવેશ કરી અને ધજાનું રોપણ કરે છે. એવો દાદાની સાથે ટ્રસ્ટીગણો, ગામના લોકો, બીજા પણ દર્શનાર્થી અને ભક્તો પર હાજરી આપે છે.